છોટાઉદેપુરમાં નકલી કચેરીના મુખ્ય આરોપી સંદીપ રાજપૂતનું મોત થયું છે. સબજેલમાં ગભરામણ થતા ખસેડાયો હતો હોસ્પિટલમાં. જનરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન સંદીપ રાજપૂતનું મોત થયું છે. હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મૃતક સંદીપ રાજપૂત નકલી કચેરીમાં બન્યો હતો કાર્યપાલ ઇજનેર. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મહેશ પાસેથી. મહેશ, જે રીતે આ આરોપીનું મોત થયું છે, મૃતક સંદીપ રાજપૂત નકલી કચેરીમાં કાર્યપાલક ઇજનેર બન્યો હતો અને ગભરામણ થતા તેને હોસ્પિટલમાં ખસેડાયો હતો, શું વધુ માહિતી?
છોટાઉદેપુર જિલ્લાની અંદર ટ્રાઇબલ સપ્લાનની કચેરીની અંદર જે નકલી સિંચાઈ કચેરી ઊભી કરીને ટ્રાઇબલ સિંચાઈ કચેરીમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવનાર અને આ સમગ્ર કૌભાંડના જે મુખ્ય આરોપી હતા સંદીપ રાજપૂત, તેઓ નકલી સિંચાઈ કચેરીમાં કાર્યપાલક ઇજનેર બન્યા હતા. તેઓ કેટલાક સમયથી છોટાઉદેપુર ખાતે આવેલી સબજેલની અંદર જેલની અંદર હતા. આજે સબજેલની અંદર તેઓને અચાનક ગભરામણ થતા તેઓને સારવાર માટે છોટાઉદેપુર ખાતેની જે હોસ્પિટલ આવેલી છે, જનરલ હોસ્પિટલ, ત્યાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને ત્યાં તેઓનું મૃત્યુ થયું છે. સમગ્ર ઘટનાની જાણ થતા છોટાઉદેપુર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને છોટાઉદેપુરના એસડીએમ સહિતના જે અધિકારીઓ છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું હતું, તેમાં સંદીપ રાજપૂતે તેઓ કાર્યપાલક ઇજનેરની ભૂમિકા બજાવતા હતા. જી
જી જી આભાર મહેશ, માહિતી આપવા બદલ.